Surat શહેરમાં એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસોને બોલાવી મશીનના યંત્રોના ચિત્રો પર રોકડ રકમ મૂકવી જુગાર રમાડતા અને રમતા કુલ ચોવીસ આરોપીઓને કુલ રૂપિયા બે લાખ પચીસ હજાર પાંચસો બાવન રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી પ્રશંસનીય કામગીરી kapodra પોલીસે કરેલ છે. Kapodra police inspector M B Osura સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ second police inspector M R Solanki તથા સર્વેલન્સ સ્ટાફના એલ એસ પંડ્યાના સ્ટાફના માણસોને kapodra પોલીસ સ્ટેશનના જુગાર સંબંધી પેટ્રોલિંગમાં હતા. ખાનગી બાતમીના આધારે ભાવિન ઓધવજી મોજીદ્રા તથા વિજયભાઈ છગનભાઈ ગોલરિયા સાથે મળીને ભાડાની પોતાની કબજા ભોગવટાની ગાયત્રી સોસાયટીમાં આવેલ kapodra ના બિલ્ડિંગ નંબર એકસો ચાલીસ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ દુકાનમાં એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો પર રોકડ રકમ ચૂકવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેને લગાડેલ રોકડ રકમને બદલે નવ ગણી રોકડ રકમ આપી રૂપિયાની હારજીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. જે બાબતે તેમને ખરાઈ કરીને રેડ પાડતા કુલ ચોવીસ ઇસમો મળી આવેલ, જ્યાં જુગાર રમતા હતા. તેમજ યંત્ર મશીન વડે જુગાર રમતા બે ઓપરેટરો તથા બાવીસ જુગાર રમવા આવેલ ઇસમોને ઝડપી પાડી આરોપીઓ પાસેથી સ્થળ પરથી મળીને કુલ રોકડા રૂપિયા એંસી હજાર પાંચસો બાવન, યંત્રના machine, computer system card, scanner સાથે મોબાઈલ નંગ એકવીસ, અલગ અલગ યંત્ર સાથે ધાતુના સિક્કા એમ કુલ મળીને બે લાખ પચીસ હજાર પાંચસો બાવન રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.